આજે દેશભરમાં બાબા સાહેબ આંબેડકરજીની એકસો ચોત્રીસમી જન્મજયંતિની ઉજવણી કરવામાં આવી રહી છે. દરેક વર્ષે ચૌદ એપ્રિલના રોજ આ પ્રસંગે આંબેડકર દિવસ ઉજવવામાં આવે છે, જેને આંબેડકર જયંતિ અથવા ભીમ જયંતિ તરીકે પણ ઓળખવામાં આવે છે. ડોક્ટર ભીમરાવ બાબા સાહેબ આંબેડકર કાયદાશાસ્ત્રી, રાજનેતા, તત્વચિંતક, નૃવતશાસ્ત્રી, ઇતિહાસકાર અને અર્થશાસ્ત્રી તેમજ અનેક વિષયના જાણકાર હતા. તેમને ભારતીય બંધારણના પિતા કહેવામાં આવે છે. માત્ર ભારત જ નહીં, વિશ્વના અનેક દેશોમાં આ દિવસ ઉજવવામાં આવે છે. આજ રોજ અમદાવાદ શહેરમાં પણ ધામધૂમથી ઉજવણી કરવામાં આવી રહી છે. અમદાવાદના જૂનાવાડજથી ગાંધી આશ્રમ થઈ રાણીપથી પરત જૂનાવાડજ સુધી રેલી યોજવામાં આવી હતી, જેમાં મોટા પ્રમાણમાં લોકો જોડાયા હતા અને જય ભીમના નારા સાથે રેલી યોજવામાં આવી હતી. રેલીમાં ઉપસ્થિત લોકો માટે અનેક સ્થળો પર છાસ અને જ્યુસનું વિતરણ કરવામાં આવ્યું હતું. Report Jignesh Makwana, seventy six Gujarati news, Ahmedabad.